અમરેલી જિલ્લામાં ખનીજ ચોરીની વારંવાર ફરિયાદો ઉઠતા જિલ્લા કલેક્ટર અજય દહિયાના માર્ગદર્શન હેઠળ ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા ખનીજ ચોરી કરતા તત્વો ઉપર લાલ આંખ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમરેલી તાલુકામાં આવેલ સારંભડા ગામ નજીક શેત્રુંજી નદીના પટમાં સૌથી વધુ રેતી ચોરી ખાનગી રાહે થતી હોવાની ફરિયાદના આધારે અમરેલી ખાણ ખનીજ અધિકારીની ટીમ દ્વારા અલગ અલગ ટીમો બનાવી રેડ કરવામાં આવી હતી. સારંભડા ગામ નજીકથી એક ડમ્પર, એક લોડર, બે ટ્રેક્ટર સહિત ગેરકાયદેસર ખનીજ ચોરી કરતા વાહનો ઝડપી લીધા હતા અને ખાણ ખનીજ વિભાગ કચેરીમાં સીઝ કરવામાં આવ્યા હતા. તેમજ રૂપિયા બત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અમને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે સરંભડા, તાલુકો જિલ્લો અમરેલી ખાતે સાદી રેતી ખનીજનું ખનીજ ચોરી થઈ રહેલ છે. તો અમે અમારી ટીમ સાથે ત્યાં ગયા આકસ્મિક તપાસે. તપાસ દરમિયાન અમને બે ટ્રેક્ટર, એક લોડર અને એક ડમ્પર, આમ કુલ મળી બત્રીસ લાખનો મુદ્દામાલ અમે જપ્ત કરેલ છે અને બહુમાળી ભવન કમ્પાઉન્ડ ખાતે સીઝ કરી અટક કરી રાખેલ છે. તો વધુમાં આગળની કાર્યવાહી નિયમ નિયમો અનુસાર ચાલુ છે.